ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ. હું છું ઉપેન્દ્ર પટેલ. આશા રાખું છું તમે બધા મજામાં હશો. તો હું એકવાર ફરી આવી ચૂક્યો છું સરદાર પટેલ ઉદ્યાનના અંદર. જ્યારે લાસ્ટ વ્લોગ વ્લોગમાં મેં કીધું હતું કે અંધારું થોડુંક થઈ ગયું હતું, એટલે દિવસના વ્યૂ તમને બતાવીશ. તો ચાલો આજે તમને હું દિવસના વ્યૂ બતાવીશ.
ચાલ.
આ છે કિલ્લા પારડીનું ગાર્ડન, જે તળાવની વચ્ચોવચ્ચ બનાવવામાં આવેલ છે. તો હું આજે તમને દિવસના દ્રશ્યો બતાવીશ. લાસ્ટ વ્લોગમાં અંધારું થઈ ગયું હતું તો હું વ્લોગમાં બરાબર બતાવી નહીં શક્યો દ્રશ્યો તમને. તો મિત્રો, હવે તમને દિવસના દ્રશ્યો હું બતાવીશ. મિત્ર, ખૂબ સરસ પ્લાનિંગ કરવામાં આવ્યું છે નગરપાલિકા દ્વારા. તમે જોઈ શકો છો, ખૂબ રંગબેરંગીઓ વૃક્ષો લગાવવામાં આવ્યા છે, ઝાડ, તમે ફૂલો જોઈ શકો છો અહીંયા આગળ. ખૂબ તમે પણ આવો, એકવાર અવશ્ય મુલાકાત લો અમારા ગાર્ડનની. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ સુંદર વૃક્ષો અહીંયા રોપણ કરવામાં આવ્યા છે ગાર્ડનના અંદર. તો તમે પણ એકવાર આવો અને મુલાકાત લો આ ગાર્ડનની. જોઈ શકો છો કેટલું રમણીય વાતાવરણ છે આજે. ખૂબ સુંદર વાતાવરણ અહીંયા રમણીય તમે જોઈ શકો છો. અને આ વૃક્ષો તમે જોઈ શકો છો ગાર્ડનના અંદર લગાવવામાં આવેલા છે મોટા મોટા. અને આ ગાર્ડન પણ કેટલો ખૂબ સુંદર બનાવવામાં આવ્યો છે, તમે મિત્રો જોઈ શકો છો. ને આ છે ફાઉન્ટેન. ફાઉન્ટેન પણ અહીંયા નગરપાલિકા દ્વારા લગાવવામાં આવ્યું છે. આમાં રંગબેરંગી લાઇટિંગ પણ લગાવવામાં આવી છે, જે રાતના ખૂબ જ સુંદર લાગે છે. આનો વ્યૂ ખૂબ સુંદર આનો વ્યૂ છે. સાંજે આવો તો આ ફાઉન્ટેન જોવાનું ભૂલશો નહીં. અને અહીંયા આગળ સરદાર વલ્લભભાઈ પટેલની સ્મારક પણ લગાવવામાં આવી છે નગરપાલિકા દ્વારા. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર સ્મારક અહીંયા આગળ સરદાર વલ્લભભાઈ પટેલની. તો મિત્રો, તમે જોઈ શકો છો જોઈ શકો છો ખૂબ સરસ અહીંયા ગાર્ડનને વૃક્ષોનું કટિંગ કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર લાગી રહ્યું છે. અહીંયાના દ્રશ્યો તમે જોઈ શકો છો. ખૂબ સરસ વાતાવરણના અંદર આ ગાર્ડન મસ્ત લાગી રહ્યો છે. તો તમે એકવાર આવો અમારા કિલ્લા પારડીમાં અને આ ગાર્ડનની અવશ્ય મુલાકાત લો. તો તમે જોઈ શકો છો, અહીંયા આગળ આ ગાર્ડનમાં સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે, આઈ લવ કિલ્લા પારડી. તો મિત્રો, તમે અહીંયા આગળ આવો અને તમારા ફોટો ક્લિક કરો, સેલ્ફી ફોટોગ્રાફી ખૂબ સુંદર આવશે અહીંયા. તો એકવાર અવશ્ય મુલાકાત લો આ ગાર્ડનની. તો મિત્રો, આ છે અમારા કિલ્લા પારડીનું તળાવ, જે ગુજરાતનું સૌથી મોટામાં મોટું તળાવ છે. અમારા કિલ્લા પારડીમાં આ તળાવ છે.
તો તમે જોઈ શકો છો, આ તળાવ સૌથી મોટું ગુજરાતનું તળાવ છે, એ અમારા કિલ્લા પારડીમાં આવેલ છે. ચાલો મિત્રો, તો આગળ જઈએ. આગળના હું દ્રશ્યો તમને બતાવું ગાર્ડનના. ખૂબ સરસ વૃક્ષો રોપણ અહીંયા કરવામાં આવેલ છે. સામેની સાઈડ તમે જોઈ શકો છો, અહીંયા તળાવ કેટલું મોટું તળાવ અમારું કિલ્લા પારડીનું છે. પક્ષીઓ પણ તમે જોઈ શકો છો તરી રહ્યા છે. ખૂબ સુંદર દ્રશ્યો અહીંયા ગાર્ડનના તમે જોઈ શકો છો. અહીંયા આગળ તો મિત્રો, આ છે વોકિંગ ટ્રેક, જે તળાવની વચ્ચોવચ્ચ બનાવવામાં બનાવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ સવારમાં અમારા કિલ્લા પારડીના લોકો અહીંયા આવી વોક કરે છે, કસરત કરે છે સવાર સવારમાં. ખૂબ જ સુંદર વાતાવરણ તમે જોઈ શકો છો અહીંયાના દ્રશ્યો અમારા તળાવના ગાર્ડનના. નગરપાલિકા દ્વારા આખા તળાવના ફરતે વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જે ટૂંક સમયમાં જ્યારે મોટા થશે ઝાડ ત્યારે ખૂબ સુંદર અમારું તળાવ લાગશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ સુંદર દ્રશ્યો અહીંયા આગળ રમણીય વાતાવરણ છે આજે ગાર્ડનના અંદર. આ બાજુનો વ્યૂ પણ તમને બતાવીશ, પછી આપણે જઈએ સામેની બાજુ, સામેના વ્યૂ પણ તમને બતાવીશ. મિત્રો, આ ખૂબ સુંદર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આ ગાર્ડનના અંદર. ને અહીંયા આગળ સિનિયર સિટીઝનો આવે છે, આરામના પલો વિતાવે છે સાંજના છેડે. ખૂબ શાંતિનું વાતાવરણ અહીંયા લાગી રહ્યું છે મને તો. ખૂબ સુંદર શાંતિનું વાતાવરણ. અહીંયા આવો અને શાંતિના પળો માનો, મજા આવશે તમને. શાંતિની પળો અહીંયા આગળ જ છે, આ ગાર્ડનમાં જ છે. તો મિત્રો, હવે આપણે બોટિંગ એરિયા તરફ જઈએ, જ્યાં છોકરાઓ માટે પ્લે ગ્રાઉન્ડ બી બનાવવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા. તેની તરફ આપણે પ્રસ્થાન કરીએ. હું હવે તેના દ્રશ્યો તમને બતાવીશ, બોટિંગ એરિયા અને પ્લે ગ્રાઉન્ડ એરિયાનો. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છે બોટિંગ એરિયા પાસે. આ છે ગાર્ડનનો બોટિંગ એરિયા. તો આવો હું તમને બતાવું, આ બોટિંગ એરિયા પણ અહીંયા આગળ બનાવવામાં આવેલ છે.
અહીંયા આગળ આ છે આપણો ગાર્ડનનો બોટિંગ એરિયા. તો મિત્રો, સામેની બાજુ તમે જોશો તો વોકિંગ એરિયા પણ બનાવવામાં બનાવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ વોકિંગ પણ સવાર સવારમાં બધા કરવા માટે આવે છે. ખૂબ સરસ વોકિંગ એરિયા પણ બનાવવામાં આવેલ છે અહીંયા ગાર્ડનના અંદર. નગરપાલિકા દ્વારા અહીંયા આગળ ડેવલપમેન્ટનું કામ પણ ચાલી રહ્યું છે. નવા નવા વૃક્ષારોપણ પણ થઈ રહ્યા છે. તમને બતાવીશ, નવા નવા વૃક્ષારોપણ અહીંયા આગળ નગરપાલિકા દ્વારા થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. એટલે મતલબમાં નગરપાલિકા દ્વારા આ ગાર્ડનના અંદર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ખૂબ સરસ ડેવલપમેન્ટ. આ નવા નવા વૃક્ષો પણ લગાવવામાં આવ્યા છે ગાર્ડનના અંદર. તો મિત્રો, નગરપાલિકા દ્વારા છોકરાઓના રમત ગમતના સાધનો પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. જ્યારે સમર વેકેશન હોય છે ને, ત્યારે અહીંયા ખૂબ નાના ભૂલકાઓની ભીડ જોવા મળે છે. સમર વેકેશનમાં જ્યારે રજાઓ પડી જાય છે ઉનાળા વેકેશનની, ત્યારે છોકરાઓ એમના વાલીઓ જોડે આવે છે અહીંયા આગળ અને ખૂબ મસ્તી અને મજા કરે છે. તમે જોઈ શકો છો આ પ્લે ગ્રાઉન્ડ એરિયા, છોકરાઓનું રમત ગમતના સાધનો નગરપાલિકા દ્વારા અહીંયા ખૂબ સરસ આયોજન કરી લગાવવામાં આવ્યા છે. ત્યાં આગળ નગરપાલિકા દ્વારા ભાઈઓ તથા બહેનો માટેનું ટોયલેટની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ છે ખૂબ સરસ રિલેક્સના પળો માણવાની જગ્યા. અહીંયા આગળ આવી નાના ભૂલકાઓ આવી ખૂબ રમત ગમત કરે છે સાંજની વેળાએ. જ્યારે સમર વેકેશન હોય ત્યારે ખૂબ ભીડ ઉમટી પડે છે અહીંયા આગળ બાળકોની અને વાલીઓની. મિત્રો, આ છે સિનિયર સિટીઝનો માટે બેસવાની ખૂબ સ્વચ્છ અને સુંદર જગ્યા, જ્યાં સિનિયર સિટીઝનો આવી એમની પોતાની હળવાશની પળો અહીંયા આગળ શાંતિથી માણી શકે છે. ખૂબ સુંદર બનાવવામાં આવેલ છે આ બેઠક. તમે જોઈ શકો છો, સિનિયર સિટીઝનો માટે ખૂબ સરસ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા અહીંયા ગાર્ડનના અંદર કરવામાં આવેલ છે અને ખૂબ સરસ આ દ્રશ્યો તમે નિહાળી શકો છો. તો મિત્રો, અહીંયા આગળ ખૂબ મોટું પાર્કિંગની પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે આ ગાર્ડનના અંદર. તમે જોઈ શકો છો, ખૂબ મોટું પાર્કિંગ. તો અહીંયા આગળ walking area, cycle track area પણ નગરપાલિકા દ્વારા આ ગાર્ડનના અંદર બનાવવામાં આવેલ છે. અને સામેની બાજુ જોશો તો નગરપાલિકાની ઓફિસ આવેલી છે અને એની પાછળ અમારો કિલ્લાપાડીમાં ઐતિહાસિક કિલ્લો પણ આવેલો છે. હું એ ઐતિહાસિક કિલ્લો. તો મિત્રો, તમે ખૂબ સરસ અમારા કિલ્લા પારડીના ગાર્ડનના દ્રશ્યો નિહાળ્યા છે આ વિડીયોમાં. તો મારી ચેનલનું નામ છે Official lalu patel. તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરી તમારા પર નોટિફિકેશન આવે. અમારા વીડિયો અપલોડ થાય એટલે તમને એક નોટિફિકેશન આવશે અમારા વિડીયોની. ને તથા મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી છે, તમારા મિત્રો વર્ગમાં વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર મારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.
Pardi નગરપાલિકા દ્વારા ખૂબ સુંદર અહીંયા કિલ્લા પારડીના અંદર ગાર્ડન બનાવવામાં આવ્યો છે. તો કિલ્લા પારડીની જનતા તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારને જનતાને હું નમ્ર અપીલ કરીશ કે જ્યારે પણ તમે ગાર્ડનની મુલાકાત લો છો ત્યારે સ્વચ્છતા જાળવો. જ્યારે તમે કચરો કચરાપેટીમાં નાખો, અહીંયા ડસ્ટબિનની બી સુવિધા ઉપલબ્ધ છે. પાન ગુટખા ખાઈ ગમે ત્યાં થૂકશો નહીં. ગાર્ડનની ગાર્ડનમાં સ્વચ્છતા જાળવો. ખૂબ સુંદર ગાર્ડન બનાવવામાં આવ્યો છે નગરપાલિકા દ્વારા. તો ગાર્ડનમાં સ્વચ્છતા જાળવવા માટે નમ્ર અપીલ છે મારી.